આવે જો જો આવી દીદી આવી આવી. નળી કાઢી નાખવાના છે અને ઓપરેશન ઓલો ટાંકા છે ને એ કાઢી નાખશે પપ્પા.
પીસી પીસી કરે, સાબા પીવે તો થઈ જાય બપોર. ખાલી એટલું કામ થાય, એક પીસી થાય ને મોઢું ધોવે. ડાયરેક્ટ અહીંયા આવ્યો. મેં ભાઈરા હતું ને ગાંઠ નાખવા આવતી વાત તો.
હું હે હલર. હા, કામ કરવાની કરીને સિસોટી વગાડવાની હોય તેની અંદર આવા જ છે બધા. હે
બેન બેન જડી જો તો ખરી, આ પાણી નામે નામે કાઢી નાખ, કવડું મોટું છે.
હા હા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે આપણે છે ને હવાર હવારમાં વહેલા ઊભા છે. થઈ કેટલા વાગે ખબર? 7:30 છે ને તેવા ઠેઠ ઊભો થઈ ગયો હો. અને વહેલા ઊભો થઈને મોઢું બોઢું ધોઈ નાખ્યું, ચા પાણી પી લીધા છે. અને હું આ એ તમારે વહેલા ઊભું થાય આમ આમ સમજો તો તારે શું કામ હોય અત્યારમાં?
જો
હે કેવો ભાઈ ગયો?
હું કામ હોય એમ કીધું કે
હા, તમે શું કરો બા?
ભાઈ જરા મારો વારો આવ્યો રોટલા ઘડવાનો,
તમારો વારો આવી ગયો રોટલા બનાવવાનો? હા, ઠીક.
તે રોટલા બનાવો.
જો ભાઈ બા રોટલા ને એવું બનાવે, રોટલી ને એવું બનાવી નાખ્યું કે?
રોટલી બનાવી નાખી દે ને, રોટલી બને, શાક બાકી છે એ બનાવવાનું ભાઈ.
હા, શાક એવું છે.
હા હા,
ઠીક. જો ભાઈ એવું બધું છે, શાક ને એવું બાકી છે. અને ઓલી છે ને અહીંયા છે ને ખીચડી મૂકીને ગઈ છે વઘારેલી કુકરમાં, કારણ કે મારા પપ્પા હાટું.
એ ખીચડી વઘારેલી બનાવે ભાઈ, તાર બાપા ખીચડી બનાવે વઘારેલી.
ઠીક. તો જો ભાઈ એવું અત્યારમાં હાલે છે જે કામકાજ.
મોળ મોળ ખાવ, મોળ મોળ ખાવાનું કે એટલે બનાવી નાખીને એમાં વાત બતાવતા હું કે હું નહીં.
હે હા, આજ જવું એ ભાઈ અમારે સજવાના પાછા બતાવવા આવવાની પપ્પાને ને તો ટાંકાને એવું તોડી નાખશે ને ઓલી નળી છે એ કાઢી નાખશે. તો આજ જવાનું છે. અને શું કરા થાંભલા ઉટકા આજ કેમ વહેલે ઊભો છો કે?
હું આ ઠામડા ઉઠવું. હા, એ તમે હાથ કર્યો ને તે નકર હજી તમે ભૂલી ગયા.
હા, રાવા દે રાવા દે.
હું રાવા દે રાવા દે, હાથ કર્યો કે નહીં?
હે
કાં આવીને તેમાં આયે જાગી જાય, તમને હાથ કરતી હું.
હે આવું એ આમ તો જાગી ગયેલો મેં કાયમ એને મહિને હાજર ઊભું થવાનું હોય એને. એટલે દીદી બેન તમે વી આવ્યા? તમે રોકાવા ગયેલા હતા ને વાડીએ, વી આવ્યા? ઠેક. હા, તો ભાઈ એવું બધું છે. એને બાની અત્યારે તો ભાઈ ભાળવાનું ને એવું કામ કરે આમ થાય ને. શું કહો ભાભી? હું કેમ છે? સારું. એવડે ભાઈ ને વહેલા ઊભા થાય એને અત્યારમાં તો બધું રાંધી નાખ્યું છે કમ્પ્લીટ.
હા, મારી દીદી તો હાલો મળી દો જો જો આવી હાલ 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 હાલો, અહીંયા આવે જો, અહીંયા આવે જો, હાલો આવે જો જો આવી દીદી આવી આવી.
જા દાદા પહેલા આવજો.
આવડી ગયું ને હું દીદીને હાલતા. હા, જો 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 કેવી હાલે.
જો જો, હે હા ભલે હો. જો કેવી હાલે જો. હાલો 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 હાલો, <laughs> તું રાવા દે, તું રાવા દે. જો કેવી એકલે એકલે હાલે જો જો. તો ભાઈ તો દીદીને સાયકલ આવી, પણ મારા આ ભાઈ છે ને એને જો ને બેહવા દેતા તો આમ જો સાયકલ લઈ જાય તો.
ભલે તૂટી, તૂટવા દે, એ પડી આપણે શું તૂટી.
આવ આવ આવ, જો કેવી આવી તો. એલા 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 એલા, ધોડે કેવી, ધોડે કેવી જો. તારને આડું, તારને આડું, રાવ દે, રાવ દે, રાવ દે, રાવ દે, મૂકી દે લા, મૂક. સમજો થોડી
હવે ન મૂકે.
સમજો સમજો. દાદા દાદા ખાવા મીઠ હાલતો ને આટો મારવા જઈએ હાલતો. તો ભાઈ આજ જવાનું છે મારે દવાખાને, તો બપ્પાને થોડોક નાસ્તો ને એવું કરાવી લઈ. ખાવું બા?
હા હો ભાઈ.
આજ નળી કાઢી નાખવાના છે અને ઓપરેશન ઓલું ટાંકા છે ને એ કાઢી નાખે પપ્પા. હા
હાલે તાર ખાવા, હાલે હાલે હાલે.
જો જો, ઓય પાંડુ ફગાવાઈ જોઈએ. તો ભાઈ નાસ્તો કરવા માંડ્યા છે હળવો અત્યારમાં, અને આગળ જવાનું છે અમારે દવાખાને થોડીક વાર રહીને.
હાલે તાર ખાવું. હા
તો ફેમિલી આપણે આવી જશે અત્યારે ખાવા, કારણ કે ભાઈ બપ્પાને દવાખાને લઈને જવાનું છે કે એટલે આ સવારમાં વહેલા ઊભો છો, વહેલા ઊભો છો ને તે થોડુંક ખાઈ લો. મેં કીધું ના દવાખાને કેટલી વાર લાગે કેટલી નહીં કાંઈ નક્કી ન હોય, એટલે થોડુંક ખાઈ લો.
વાર આવે એમ પ્રમાણે હોય ને, વાર આવે એમ પ્રમાણે હોય ને.
હે તો એટલે જ તે ને, એટલે થોડું થોડું ખાઈ લઈએ ને એમ. કોઈ જે ખાવ નહીં પણ આજ પહેલી વાર છે ને ખાવ.
ખાઈ લેવાનું જોઈએ તો કોઈ જે ખાઈને એમને કાંઈ ખાઈ લે.
પણ અત્યારે ઊભો ન ચલો હોય ને, અત્યારે ઊભો ન ચલો હોય ને, કાલે ખાવ.
હે તો તમે અત્યારે ઊભા ન થાવ ને તો ઊભું થઈને તેવા ખાઈ લેવાય. આ તો ઊભા થાય ને પછી ખાઈ નહીં, પીસી પીસી કરે, સાબા પીવે તો થઈ જાય બપોર.
હા તો થાય.
ખાલી એટલું જ કામ થાય, એક પીસી થાય ને મોઢું ધોવે.
બે વસ્તુ. હા હવે તો ભાઈ આને તો ખીચડી ને એવું બધું લઈ લીધું છે, છાશ ખીચડી શાક.
હા, એટલી સાસ લઈ લીધી, ખીચડી લઈ લીધી, શાક લઈ લીધું, હવે આપણે ખાઈ લઈએ.
હા અને આમાં રોટલા છે કે?
હા, એમાં રોટલા છે, ઓલી રોટલી છે.
રોટલા છે, રોટલી છે. હારો હાલો ભાઈ અત્યારમાં થોડું થોડું ખાઈ લઈએ. તો ફાઇનલી છે ને ભાઈ અત્યારે જો બપ્પા તૈયાર થઈ ગયા છે. કહું બા જાઉં ને?
હા હા, જવાનું હોય ને.
હાલો તો હવે એ નળીને બંધ બધું કઢાવતા આવીએ, ટાંકા તોડાવતા આવીએ કમ્પ્લીટ. તાર આવવાને હે? હવે બે ની આ ને અવાજનું. હારો હાલો બા તમે જઈ આવીએ. હા તો ફેમિલી છે ને દવાખાનેથી વી આવે છે આપણે ઘરે, અને બપ્પાને તે જો ટાંકા તોડવા નતા એમાં અડધા ટાંકા તોડ્યા છે, અડધા નથી તોડ્યા. અને જે ઓલી નળી હતી ને એ કાઢી નાખી છે કમ્પ્લીટ. તો અત્યારે બપ્પાની ઘરે પૂગી જશે અને અત્યારે મારે જવું છે વાડીએ, કારણ કે આપણે ડુંડા છે ને એ હલર આવેલું છે, તો ફટાફટના જઈએ, હજી ફેરવવાના છે ડુંડા, પછી હલર આવશે, બધા બધા એના ગયેલા છે. તો હવે આપણે કાંઈ ખાના પૂગી જઈએ. તો ફેમિલી વાડીએ પૂગી જશે ને તો ગાડીઓ કેવો ના આવતો હજી પૂગ્યા છે, બાબાને ઉતારીને ડાયરેક્ટ કઈ આવ્યો.
કેવો ને આવતા હા ને, કેવો ને આવતા હા, ભાગ વટવા જો લ્યો ડાયરેક્ટ આવ્યો મેં ભર્યા હોતું ને ગાંઠ નાખો આવતી વાત તો.
હવે આવ્યો જ સૌ. હા તો હજી ભાઈ તો પાડીએ પૂગી જશે ને અમારે. ઓ ભાઈ લાય બે આવો આવો અવલો શું કરે? તો ભાઈ અવિનાશ બવિનાશ બધું અહીંયા પૂગી ગયેલું છે. અને તાઈ તો હલો તો ભાઈ ડુંડા વેવે આપણે તો એક એક ગાડી લીલી એકાદી.
હવે પૂરા થઈ ગયા.
પૂરા થઈ ગયા. લ્યો તો એટલા પીડા તો છે. હવે રઘુન બધે ગાડી નાખે.
હા
બધે બધાને વારો પાડી દીધો. વાત જો અમારે રઘુની એટલે આમ જો આવે, આમ જો જો આવે જો આમ જો ફાંકા જીકતો આવે કોક રહી. હારો હાલો તો હવે થોડાક બાકી રાખે ડુંડા, તો હવે એટલે વેવી નાખી. તો ફેમિલી આપણે પણ ભારે લઈ લીધી છે અને અહીંયા જો હાવ ધીમે ધીમે વટવું પડે, કારણ કે એક બધું ખૂટા છે નાખેલા ને એક બધું વાઇટ કરેલી છે. તો ભાઈ છે ને આમાં જો આમાં ભારે લઈને જવું પડે. જો આમ જો હા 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 ધીમે ધીમે વટવું પડે, કાંટા વાગી ગયો. તો હારો હાલો ધીમે ધીમે લઈને નાખી આવી. થોડાક જ વેવાના હે, હવે લાટ નથી કાંઈ. આપણે વેવી નાખી. હું દવાખાનેથી આવ્યો કેતા. તો ફેમિલી અમારા ઉભાઈને લઈને વે અહીંયા આતાની વાડીએ કાં આવું હું હું હે હલર, તને હલરમાં ખબર પડે પડે? આમ જો ગાડીઓ વેવે તો હજી ઓલા પણ હંધે જો ભરે છે ના અહીંયા જો ભરે છે બધા અને આપડા વેવે છે.
તો વ્યવહાર પડે ને હવે શરૂ થઈ.
હા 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 વેવા મળો ખાઈ કા. હા ભાઈ મામાને ને એને અહીંયા કાઢવાને. અને આ ભાઈ છે ને કંઈક યુનિક કલર છે આમ જોવા આવડો હાલે છે ને એ તરત જ નીકળી જાય ડુંડા, આમાં કઈ વાર જ ન લાગે. તો ભાઈ તો બધા ડુંડા ને એવું આપણે અહીંયા કાઢી નાખવાનું છે. આપણે ત્યાં અહીંયા લઈ લીધા તો આપણે તે ને આયરોડ કાઢી નાખ્યું. કાં આવું શું છે આવું હે હલર? ફાઇનલ છે ને ભાઈ આપણા ડુંડા તો કેમ નીકળી જાય કે ખબર ન પડી. 5 મિનિટની અંદર છે ને અમારા બધા ડુંડા નીકળી જાય. લ્યો હલર ભાઈ જોરદાર છે નહીં પરવીન? 5 મિનિટમાં પૂરું કરી દીધું. હે હા હવે પૂરું કરી દીધું. લ્યો હવે ભાઈ તો આ કંઈક શું કરે હવે આપણે કઈ ખબર નહીં કેમ નાખ્યો છે.
નીકળી જાય બહાર.
એવું હોય છે જો ભાઈ, એવું હોય સમજો. આ કંઈક નવીન ઓલું છે અલગ, એટલે આમાં કાંઈ આપણને એટલી બધી ખબર ન પડે. આમાં તો સમજો અલગ અલગ હોય. આપણા ડુંડા કમ્પ્લીટ નીકળી ગયા હે ને ભાઈ. રાજુભાઈના ને એના ડુંડાનો વારો આવી ગયો છે કાં?
હા.
આપણા પર નીકળી ગયા ને? હા, હવે તો ભાઈ આપણે વારો આવ્યો. અને આમાં છે ને એ અલગ આમ જો સિસ્ટમ ગોઠવે, આમ જો ડાયરેક્ટ લારીમાં જાય. કેમ જો ડાયરેક્ટ લારીમાં દિયા જાય ડુંડા. હારો હાલો ભાઈ, હવે આવડે ને ઘડીક વાર કઢાવા લાગી, ફટાફટ નીકળી જાય ને એમ બધાને હારે. એવું કરે
એ સોટી વગાડ.
જાય આ કામ કરવા નહીં કરીને સિસોટી વગાડવાની હોત એની અંદર.
આવા છે બધા અરવિંદભાઈ.
આવા જ છે બધા. હા, જોઈ લે આમ તો કામ કામ કર, કામ કર. હા મેં ભાઈ જો,
શું કામ કરવું?
હા મેં ભર્યું તમારે બેન ભાઈ સિસોટી વગાડે
અમાર બેન એમ નહીં, એ તો ઝેડી થી વગાડે.
જડીથી.
એ તો વગાડવાની
આગળ અમે વગાડી હોત ને તો કે
બેન બેન ઝેડી સિસોટી ઝેડી બેન નહીં, ઝેડી લઈ તો અમારે હતી જ નહીં.
<laughs> હજી તો ભાઈ એવું છે, રમત કરતા રહીએ. કારણ કે આ થોડાક ડુંડા છે ને ભાઈ, આ થોડા ઘાવર વાળા છે કે એટલે ધીમે ધીમે ઓરવાનું છે, તો ધીમે ધીમે ઓરી છે. આમ મસ્તી કરતા કરતા રમત કરતા કરતા ખબર.
હા,
હા, પૈસા તો પરવીનભાઈને એને વધારે દેવાના છે, આપણે રમત કરવાની છે.
ઘાવર હે કે ઘાવર એટલે બે કેવરાવે.
થોડુંક કેવરાવે. હારો હાલો, હવે ધીમે ધીમે ઓરવા મળી ભાઈ, એટલે કાંઈ કા પૂરું થાય. તો ફેમિલી બધી બાજરી નીકળી ગઈ છે, પરવીનભાઈની નેની હતી ને આપણી હતી કમ્પ્લીટ. હવે અહીં હાવ ચોખ્ખું થઈ ગયું છે અને હવે જવું છે ઘેરે.
હા, હવે જઈશું ઘેરે.
હારો હાલો, ભૂખ લાગી કે તો હવે પૂગજી ઘેરે.
હાલો ઘેરે જઈએ.
પૂગી જા.
હિસકો ખાય ઘરે પૂગી જાવ, હિસકો ખાઈ.
ત્યાં શું કરે વાર લાગે
બેન ને બેઠા તો.
તો એ ભરી દે કે ના?
હા, ફરી દે
કીધું
બેન ખાવાનું જો. હાલો, ભૂખ લાગી. ફોન કરે વાહે પાછી.
ખાવાનું કાંઈ ના, કઈ વિડીયો નતો આવ્યો આજ.
ન મૂક્યો તો બાપા કીધું વીડિયો વીડિયો કરતા.
હા હા હા, પણ આજ શેડ્યુલમાં મૂકવાનું ભૂલાઈ ગયું તે હે ને, કાલ 12 વાગ્યાનું મુકાઈ ગયેલું હતું.
હા.
રાતે 12 વાગ્યા પછી શેડ્યુલમાં મૂક્યું ને તે કાલ 12 વાગ્યા સુધીનું મુકાઈ ગયું. તો પછી ફટાફટ હંધુ પાછું શેડ્યુલમાં બદલાવવું પડ્યું અને 1 વાગ્યા વિડીયો આવી ગયો કમ્પ્લીટ. સારું હવે ભૂખ લાગી બહુ, ખાવા લાવું. તો ફેમિલી આપણું જમવાનું આવી ગયું છે, બટાટાનું શાક, રોટલો, સાસ.
સાસ વઘારેલ ખીચડી.
હવે તો મારે સાસ ખવાય, ખબર હે ને?
ખબર છે, તમે હમણાં તો કહેતો ને ખાવા છો પાછા કે.
હા.
ખબર છે ને.
લે કહેદો ને, કાંઈ નહીં, બે જમણથી ખાવે તો એક જમણથી.
ખાવા.
સારું હાલો ભાઈ, ભૂખ લાગી બહુ અત્યારે દુનિયાની. કેટલા વાગી ગયા અત્યારે ખબર એમ? 3 વાગશે આગળ, એમ દેખાતું છે ઘડિયાળમાં તમને.
હા, આગળ 3 વાગશે, 3માં 15 મિનિટની વાર છે.
હા, 3માં હે ને 15 મિનિટની વાર છે. એટલી બધી ભૂખ લાગી ભાઈ, 3 વાગ્યા સવાર દીનું કંઈ ખાધું જ નહોતું. હવે ખાઈ લઈ થોડું થોડું. ખાઈને પછી આપણે મસ્ત મજાનું નાહી લીધા છીએ. અને હવે હે ને આપણે નાહી અને રૂપા કેવું કામ કરે દેખાડું ને. ઓય, આ શું કરા?
તાપડા પાથરા હતા ને ડુંડા હેઠે, એ ધોવું.
હા.
તો ધોઈ ધોઈને મૂકી દેવાય ને.
હા, ત્રણ.
હવે પોર આટાણે કાંઈ આવશે, તને કાંઈ નહીં આવે.
હા, ત્રણ ચાર તો ધોઈ નાખ્યા કે?
5 ધોઈ નાખા, આ સઠ્ઠું.
પાંચ છઠ્ઠું. હવે એક આ પેલું એ સાતમું ને એક આવડું આઠમું અને અમારે આવું એ શું ખા પાણો તારી.
હા, ને બે મોટા, આ તો બહુ મોટા મોટા થઈ. હા,
ઉભર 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 કેવો થોડો પડો એને એમ કે મારે કીધું અંબા હે નહીં.
કઈ કઈ પાણકો કઈ.
તો જો ભાઈ, આ બધા લુગડા ને એવું હવે રૂપાને એને ધોવાનું છે, તો એ ધોઈ નાખશે. અને આવ્યો પાણો ખવાય ગાંડા જાની <laughs> પાણો ખાધો બેન.
હાલો હા મીંદડા ઘડીક થઈને તો ઘરમાં પૂગી જાય, પાછું લેવા આવવું પડે ઘડી.
હા, હાલ નીકળ.
મને ભારજો ને એટલે આવે ઘરે
ખોટી ખોટી લીધી તો
ઘરે ઘરે.
તો જાય.
આમ થનો આવે.
એ પડી બેન, પડશે ઈ. તો હવે આ ધોવાનું આખે એમ ને?
હા, મોટું છે કે નહીં, તાન જેવું તેવું કાઢી નાખું પાણી વચ્ચે.
હા હા હા
જતો ખરી આ પાણી નામે નામે કાઢી નાખું, કવડું મોટું છે છે કે નહીં?
હા, એ વાત સાચી.
પાછું પોર પાથરો છે. હું
હા, સાચી વાત છે. જો ભાઈ, હા, આવું બધું કામ કરવા મળી છે હવે. ભકીવાળી છે તારે ભકીવાળા લુગડા ધોવે છે ને કાં, અને નાઈ નાખા પછી.
હા, હવે તો બધા લુગડા પેલા ધોવાના.
હા, મારે એકના જ છે.
તો મેહુલભાઈ ના, રઘુભાઈ નાવાનું છે.
હા, એ આવીને તેવાથી નાહે તેવા. તો ભાઈ જો એવું બધું છે, એવું કામકાજ આવેલા કરશે. અને હવે આપણે જઈએ ઘેરે. અને આજનો વ્લોગ એ તે છે ને હવે આપણે અહીંયા પૂરો કરી દઈએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને એ પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.